નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવે જનરલ રેલવે ટિકિટ લેવા માટે લાંબી કતારમાં ઊભા રહેવાની જરૂર નહીં રહે. તહેવારોની મોસમમાં મુસાફરોની વધતી ભીડને ધ્યાનમાં રાખીને ઉધના રેલવે સ્ટેશન પર ભારતીય રેલવેએ એક નવી ડિજિટલ પહેલ શરૂ કરી છે. હવે જનરલ રેલવે ટિકિટ લેવા માટે લાંબી કતારમાં ઊભા રહેવાની જરૂર નહીં રહે. તહેવારોની મોસમમાં મુસાફરોની વધતી ભીડને ધ્યાનમાં રાખીને ઉધના રેલવે સ્ટેશન પર ભારતીય રેલવેએ એક નવી ડિજિટલ પહેલ શરૂ કરી છે. Railway mobile moving ticketing device એટલે કે યુટીએસ મશીનની શરૂઆત કરી છે, જે અંતર્ગત બુકિંગ ક્લાર્ક હવે ટિકિટ કાઉન્ટર સુધી સીમિત નહીં રહે. તે લોકો હવે પ્લેટફોર્મ પર અથવા પેસેન્જર હોલ્ડિંગ એરિયામાં જઈને મુસાફરોને સીધી ટિકિટ જારી કરી શકશે. ઉધના સ્ટેશને હાલમાં કુલ છ મોબાઈલ યુટીએસ ડિવાઇસ આપવામાં આવ્યા છે. આ ઉપકરણો દ્વારા જનરલ તેમજ પ્લેટફોર્મ ટિકિટો તરત જ પ્રિન્ટ કરી શકાય છે, જેનાથી મુસાફરોનો સમય અને તકલીફ બંને બચશે. રેલવે અધિકારીઓનું કહેવું છે કે તહેવારો દરમિયાન, ખાસ કરીને દિવાળી અને છઠ જેવા પ્રસંગો ઉપર ઉત્તર ભારત જતી ટ્રેનોમાં ભારે ભીડ રહેતી હોય છે, જેના કારણે ટિકિટ કાઉન્ટર ઉપર લાઇન અને અવ્યવસ્થા સર્જાય છે. આ નવી સુવિધા મુસાફરો માટે મોટી રાહતરૂપ સાબિત થશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને Subscribe કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.